શાકે પણ કંઈક નેક્સ્ટ લેવલનું ગજબનું બીનું છે. તો ચાલો ફેમિલી, મસ્ત મજાની ટેબડી ભરાઈ ગયું છે, કંઈ ઘટે નહીં એવું. અને તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ભાઈ. આજમાં છે ને આપણે રાઈટે વીડિયો ચાલુ કર્યો અને આજમાં છે ને ભાઈ ફિશિંગનો નથી વીડિયો. આજમાં છે ને ભાઈ આપણે સેજલબેન રસોઈ બનાવીશું, હું તમને બતાવી. કા ભાઈ, બતાવી ને? હે ભાઈ. અને આમ જો અમારા આ ભાઈ આમ જો જર્સી પહેરી લીધી. ટાઈટ ભાઈ, ભાઈ ટાઈટ ભાઈ છે એટલે જર્સી પહેરી લીધી. કુશાલભાઈને પહેરી. અને સેજલબેન જો મસ્ત મજાના રોટલા બનાવી રહ્યા છે ભાઈ. તો ચાલો ભાઈ, રોટલા બનાવી લઈ. પછી છે ને ભાઈ આપણે શાક બનાવવાનું છે કરસલાનું, તો હું તમને બતાવી, તો વિડીયોમાં બિના રહેજો. તો ફેમિલી, સેજલબેને જો આવું રોટલા બનાવ્યા છે ભાઈ. અને અમારે છે ને બાજરાના રોટલા ન હોય, આ ઘઉંના રોટલા હોય. બોલો કેવા છે, કમેન્ટ કરજો ફેમિલી. છે ને મસ્ત આ હવે બનાવ્યા છે અમારે બધા હાટું. અને હજી ભાઈ બનાવે છે જો. તો આમ જો ભાઈ, અમારા બુધા છે ને કઈ રિપેર કરવાના છે હાલમાં, કેમ કે સેજલબેન અત્યારે કામ ઉપર છે ભાઈ.
છે.
તો ફટાફટ કઈ આપણે નાખી પાણીમાં. આમ જો ભાઈ ફેમિલી, કૈસલા જો તમે, આ કંઈક મસ્ત મજાના કૈસલા છે.
ગુડી ના મને આવડતું, હું તો ગુડી કે એવું ને.
તો જો ભાઈ, આ કંઈક કૈસલા છે ને અમારા શીતલબેન લીંગા ભાંગી રહ્યા છે. કા શીતલબેન,
હા.
બીક લાગે કે નહીં લાગતી?
એ શું લાગે કા શીતલ?
આમાં બે શું લાગે ભલે.
<laughs> તો ચાલો ભાઈ, આ રીતના કંઈક મસ્ત મજાના કિસલા છે. તો આપણે છે ને ભાઈ રિપેર કરવાનું કામ ચાલુ છે.
કિલો ખાઈ જાય.
અને આમ તો ભાઈ મસ્ત મજાના કિસલા છે, કેવા તોડે તો, અને ગારાવાળા છે બાકી.
અને
અને આમ તો કેવી રીતે લીંગા ભાંગવા હું તમને બતાવું. આ રીતના લીંગા ભાંગવા પડે ભાઈ,
આવી રીતે ભાંગી ભાઈ,
કેમ પણ જુઓ
આ રીતે થાય રિપેર કામ.
કેમ પણ. તો ચાલો ભાઈ, આ રીતનું કામ છે. પેલા હુતળિયું ને એવું બધું કાઢી લઈએ. કા શીતલબેન?
હા.
ચાલો ભાઈ, આ કરશી લેતો શીતલબેન આવડો. આ છે ને ભાઈ કસલો ભરેલી છે, જો
ક્રિસલી છે, ક્રિસલી લાલ ચોરસ નો બે બધા
ભરેલો છે ભાઈ. ભાઈ ચાલો ભાઈ રિપેર કરીએ. તો જો ભાઈ અમારા બુદ્ધા ભાઈ છે ને કૃષ્ણને મસ્ત મજાના ગારાવાળા છે કે તે ગામમાં મળ્યા છે ભાઈ. કાંઈ કે જો આ તપેલું છે ને એમાં નાખે છે તો કેમ પણ. અને અમારા શીતલબેન આમ જો ફેમિલી, હા આપણે બ્રશ કરવાનો આવે ને બ્રશ બ્રશ મંડાણા જો જો લીંગા સાફ કરે ભાઈ.
બરાબર બધા દાંતે ઘણી એમ ઘણી
અને જો કૃષ્ણ, વાવ, અમારા બે ભાઈ જોવા આવી જાય. તમે જોવાની મજા આવેલા હે? ખાવાને કે તમારે ખાવાને હરજી?
હરિયો નળિયો બે કેતા, હરિયો નરિયો કેતા.
ચાલો ભાઈ, કૃષ્ણ રિપેર થાય છે જો.
હરિયર નરિયો કીધા હા વનમાં વનમાં
તો જો ભાઈ, એટલા કરેસલા કંઈક રિપેર કર્યા મસ્ત મજાના.
ગીરો જો ને એ બૂટમાં, હાર બૂટમાં.
અને હજી જો ભાઈ રિપેર કરવાનું કામ ચાલુ છે અહીંયા. શીતલબેન ને બુધાભાઈ જો રિપેર કરે છે ભાઈ. પેલા છે ને હજી આપણે એક પાણીએ ધોઈએ છીએ અને હજી આને ધોવાના છે આપણે.
બીજે પાણી આમાં ઠલવી ને
તો ભાઈ આપણે છે ને એક પાણી ધોઈ નાખે છે અને હવે આપણે બીજા પાણી ધોવાના છે. જુઓ ભાઈ, આવા કંઈક જોરદાર કરેસલા છે.
જીવતી પછી ઓકે.
કરેસલામાં કંઈ ઘટે જ નહીં ભાઈ, મસ્ત મજાના ધોઈ નાખીએ ભાઈ પાછા આપણે.
હા છે. તો પછી
કેમ પણ
જીવતે જીવતા ભાઈ.
જુઓ ભાઈ. તો ફેમિલી આપણે છે ને મસ્ત મજાના બે પાણી કરેસલા ધોઈ નાખ્યા અને હવે કેવા થઈ ગયા કમેન્ટ કરજો ભાઈ. તો આવા કંઈક મસ્ત મજાના થઈ ગયા છે જો. અને હવે છે ને આપણે આને કરવાના છે ભાઈ રિપેર. તો અમારા બુધાભાઈ કરવાના છે ભાઈ કરેસલા રિપેર. આમ જો કેવી રીતે કરેસલા રિપેર કરે તમને બતાવું હું ભાઈ. જો આવી રીતે છે ને રિપેર કરવાના હોય કેમ પણ. જો આ રીતના રિપેર કરવાના ને કાસડો આવી ભાઈ કાઢવો પડે. તો ચાલો ભાઈ, મસ્ત મજાનો આ એક કરેસલો રિપેર થઈ ગયો છે. અને ભાઈ આમ તો ઠીબને કેવી રીતે રિપેર કરવાનું ખબર? આવી રીતે અંદરથી સારો આવે ને આ સારો ભાઈ કાઢવો પડે. અને ઠીબમાં તો કેટલી ઈંડળ છે ભાઈ મસ્ત મજાની. અને ઈંડળ અલગ, હવે આપણે ઠીબું અલગ મેકવાની છે ભાઈ. અને પડખાની વામાં નાખવાનું છે. જો બધા ભાઈ મસ્ત મજાના પડખા રિપેર કરે છે. તો ફેમિલી આમ જો આવી રીતે કરેસલો કંઈક ખોલવાનો હોય અને એટલી કંઈક ઈંડળ છે ભાઈ. અને આમ જો જીવતા હે ભાઈ કરેસલા. જો અહીંયા આ રીતના રિપેર થાય છે કંઈક મસ્ત મજાના. કેમ પણ જો, કેમ પણ જો. ઓહ ભાઈ, આ તો કેટલી ઈંડળ છે આમાં. આમ તો જો ફેમિલી મસ્ત મજાની ઈંડળ છે, રિપેર કરી રહ્યા છે. આમાં જો ભાઈ, આમાં કેટલી ઈંડળ હે તો ખરા.
ખાવાની મજા જ આવે.
ઈંડળ હોય એટલે ફેમિલી આપણે ખાવાની મજા જ આવે કરે. અમારા બુદ્ધા ભાઈ રિપેર કરે છે.
કેટલી મજા.
તો ફેમિલી આ રીતનું કંઈક રિપેર કરવાનું છે કરીશ. અને ફેમિલી આપણે છે ને ઠીબું છે ને અલગ રાખવાની છે ભાઈ. આમાં છે ને આપણે લોટ ભરવાનો છે હજી. અને આમ જો આ કરેસલાના પડખા પણ આપણે અલગ રાખવાના છે ભાઈ. આમ જો કેમ પણ. અને અહીંયા છે ને હજી રિપેર થાય છે, તો થોડાક એવા રહેશે તો આપણે રિપેર કરી નાખીએ. તો ફેમિલી આમ જો કરેસલા મસ્ત મજાના રિપેર થઈ ગયા છે.
હાલો.
તો ફેમિલી આપણે છે ને ભાઈ સડોન બનાવવાનું છે, તો હવે નાખી દઉં પહેલાં આપણે તેલ. તો જો મસ્ત મજાનું આપણે છે ને ભાઈ તેલ નાખી દીધું છે. તો ફેમિલી હવે નાખી દઉં આપણે હળદર.
નિમક.
તો ફેમિલી આપણે છે ને 2 ચમચી હળદર નાખી દીધું અને હવે નાખીશું આપણે નિમક.
તો મસ્ત મસ્ત નિમક નાખી દીધું છે. અને ફેમિલી, હવે નાખશું આપણે મરચું. તો આપણે છે ને 2 ચમચી મરચું નાખી દઈએ ભાઈ. તો મસ્ત મજાનું મરચું નાખી દીધું, કંઈ ઘટે નહીં એમ. તો ફેમિલી, આપણે છે ને મસ્ત મજાનું જો બધું આ રીતનું કરી નાખ્યું મિક્સ. અને ભાઈ, હવે છે ને નાખવાનું છે આમાં આપણે પાણી. તો જો ભાઈ, આપણે છે ને મસ્ત મજાનું પાણી નાખી દીધું એક કળશો, અને હજી એક આપણે કળશો નાખવાની ભાઈ. જો 2 કળશા પાણી નાખવાનું છે. જો ભાઈ, આપણે તપેલું મેકી દીધું હોય ચૂલા પર, તમે જોઈ શકો મસ્ત મજાનું. જો ભાઈ, હવે છે ને આને પાકવા દેવાનું છે. આપણે આંધણ થઈ જાય ને ત્યાં સુધીમાં આપણે બાંધવાનું છે લોટ. તો ફેમિલી, આપણે છે ને મસ્ત એવી નાની નાની ડુંગળી સુધારી નાખી અને આપણે છે ને હવે લોટ બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દીધી આપણે જો. અને ભાઈ, હવે છે ને નાખશું આપણે નિમક. તો મસ્ત મજાનું નિમક નાખી દીધું હોય. હવે નાખશું ફેમિલી આપણે જીરું આખું.
હાથ પીના જો આમ થાય.
હાથ પીને કે ભાઈ, એટલે હાથમાં ચોટી દઈ. અને આપણું શાક જોવાય મસ્ત મજાનું ભાઈ પાકી રહ્યું છે. અને અહીંયા આપણો લોટ બને છે ભાઈ. મસ્ત મજાની હળદર નાખી દીધી કેમ પણ. અને હવે નાખશું ફેમિલી આપણે મરચું. જો મરચું 1 ચમચી નાખવાનું છે, લાટ નથી નાખવાનું ભાઈ. અને ભાઈ, હવે નાખશું આપણે તેલ. જો કેટલું બધું ભાઈ આપણે તેલ નાખવાનું છે લાટ બધું, કેમ કે ભાઈ લોટ બાંધવામાં તો તેલ જોવે જ તે. અને હવે નાખશું ફેમિલી આપણે શીણાનો લોટ. જો મસ્ત મજાનો આપણે શીણાનો લોટ નાખી દીધો. તો આપણે તો ભાઈ એટલો કંઈક શીણાનો લોટ નાખ્યો હોય ને, આજ આપણે શાક બનાવવાનું છે જોરદાર, કંઈ ઘટે નહીં એવું. તો જો ભાઈ, મસ્ત મજાનો લોટ બંધાઈ રહ્યો છે. તો ચાલો ફેમિલી, આ રીતના છે ને આપણે જેમ આપણે બાજરાના રોટલાનો લોટ બાંધીને એમાં આને બાંધી દેવાનો છે. પાણી નાખતા નાખતા તેલ ને બધું મિક્સ કરી નાખવાનું છે. પછી કેવો મસ્ત થાય હું તમને બતાવું ભાઈ. તો ફેમિલી, જો મસ્ત મજાનો આ રીતનો એક લોટ બંધાઈ ગયો અને હવે છે ને આપણે ઠીબુમાં ભરવાનું છે ભાઈ. જો ભાઈ, આ રીતની કંઈક ઠીબુ ભરવાની છે આપણે મસ્ત મજાની. એક ભરાઈ ગઈ છે. જો આ રીતનું છે ને ભાઈ, લોટ વધે નહીં, બધી ઠીબુમાં આવી જાય એમ ભરવાનું. કેમ પણ હે ભાઈ, જો તમે પણ શીખી જજો ભાઈ, આ રીતનું ઠીબું ભરજો જે ખાતા હોય. બાકી આ રીતનો એક લોટ છે. અને જો ભાઈ, હજી છે ને શાક ચડે છે, આ ઠીબું ભરાઈ જાય પછી આપણે ઓરી દેવાની છે.
ચાલો ભાઈ, આ રીતનું છે તો ભરી દઈ. અને છે ને અહીં મેકતા રહી સીધું ત્રણ ભરાણ્યું છે. આ બધી ઠીબો છે આપણે ભરવાની છે ભાઈ. તો જો ભાઈ, આપણે છે ને મસ્ત મજાની ઠીબડી ભરાઈ ગયું છે, કંઈ ઘટે નહીં એવું. અને તો આમ તો થોડોક આપણે લોટ વીધો ને તો આપણે છે ને એને ગોટિયું બનાવી નાખવાની. આમ જો આવી રીતની સારી ગોટિયું કરીને એ પણ શાકમાં નાખી દેવાની ભાઈ. જો કેવી મસ્ત મસ્ત ગોટિયું થાય, કંઈ ઘટે નહીં એવી. અને ઠીબડી પણ મસ્ત ભરાઈ ગયું છે ભાઈ. તો હમણાં છે ને આપણે ઓરી દેવાનું છે ભાઈ. જો ધવાડા કાઢવા માંડ્યું છે શાક. તો ભાઈ મસ્ત મજાનું ઉકાળ્યું છે, ધવાડા નીકળ્યા છે તો ભાઈ. તો જો ભાઈ, તમને કંઈ દેખાય નહીં, પણ આપણે છે ને ઠીબડી ઓરવાનું ચાલુ કરી દીધું છે કામ. કેમ કે ભાઈ એકલા છે ને ધવાડા નીકળે છે શાકમાંથી, તો આપણે છે ને ઠીબડી ઓરી દઈ ભાઈ મસ્ત. જુઓ મજાની કેમ પણ. તો ચાલો ભાઈ, ઠીબડી ઓરવાનું કામ ચાલુ છે, એટલે કે ઠીબડી વધી ગઈ. જો હવે કંઈક દેખાણું એવું લાગે ભાઈ, ઝાખું ઝાખું. તો ચાલો ભાઈ, ઓરી દઈએ આપણે ઠીબડિયું. જો ફેમિલી, આપણે છે ને ઠીબડી ઓરી દીધું, હવે છે ને આપણે ઢાંકી દઈએ. તો ભાઈ મસ્ત મજાનું ઢાંકી દીધું અને આપણે છે ને પાકી થાય ને તારે હું તમને બતાવી. તો ફેમિલી, આમ તો મસ્ત મજાનું શાક બની ગયું છે, કંઈ ઘટી નહીં. અને ભાઈ ધવાડા કાઢે, કંઈક વાત જ પૂછો તમે, નેક્સ્ટ લેવલનું. અને શાક એ પણ કંઈક નેક્સ્ટ લેવલનું ગજબનું બન્યું છે. તો ચાલો ફેમિલી, ભાણમાં આપી દઈ, પછી આપણે જમી લઈએ. ચાલો ફેમિલી, આપણે છે ને જમવા બેસી ગયા છીએ. મસ્ત મજાનું શાક છે. અહીં જો લવજી બધા ખાવા મીડા ભાઈ, તો ભૂખ લાગી ગઈ, ગોઠણ ઉપર રોટલો થઈ ગઈ.
ખાવું તો પડે ને.
અને આ બધું ખાય છે જો બધા. કા ભાઈ અરજી, તમે ખાવાનું છે ને? તો ચાલો ફેમિલી, આપણે પણ જમી લઈએ, મસ્ત બધા રોટલી.
પાટલો ઓલકા હે અહીંયા ખાવાનું.
ચાલો ભાઈ, જમવા આવો. અહીંયા છે ને કંઈક બને છે, હું મને કંઈ ખબર નહીં.
કહ્યું બાપણ.
અહીંયા ભાઈ કહી દેખાય જો.
બચ્ચા પાલટી. લે રોહ પીવાનું છે લા. આ કહ્યું તો આવ.
ચાલો ભાઈ ફેમિલી, આપણે છે ને મસ્ત મજાના જમીન આપણા બોટે આવી જશે સુવા માટે. અમારા કુરજીભાઈ જો અહીં ફોન જોઈ રહ્યા છે અને અમારા બુદ્ધાભાઈ જો મસ્ત મજાનું ગોળ ઉડીને સુઈ ગયા, આમ તો લાગે છે જો તમે. અને ફેમિલી, આપણે પણ હવે સુઈ જઈએ. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વખત આવે તો તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશો હવે એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.